એ ગાડીઓ જે ગાડીઓ તમે એમ કહેતા હતા કે એક લાખની આસપાસની હોય, સેકન્ડ હેન્ડ હોય, સારી હોય અને ગુડ હોય, આજના વિડીયોમાં સ્વાગત છે. કેમ છો? આજે હું તમને જે ગાડી બતાવવાનો છું ને એ સેકન્ડ હેન્ડ, સારી અને એમાં પણ લાખ રૂપિયાની અંદર અંદરની, લાખ રૂપિયાની અંદર અંદરની સારી ગાડી ક્યાં મળશે? તો આ વિડીયોમાં તમને જોવા મળશે સારી સારી કન્ડિશનવાળી સેન્ટ્રો ગાડીઓ, સેકન્ડ હેન્ડ સેન્ટ્રો ગાડીઓ બતાવવાનો છું. જેને પસંદ હોય એ વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને મને મેસેજ કરી શકે છે અને ફોટો વોટ્સઅપમાં બતાવી શકે છે. જે ગાડી યુટ્યુબમાં અવેલેબલ છે એ જ હશે, બીજી ગાડીઓ અમારી જોડે હશે નહીં, એટલે બીજી ગાડીઓ તમને જોવા નહીં મળવાની. જે વિડીયોમાં છે એ જ ગાડીઓ જોવા મળવાની છે. તો જેને લેવી હોય એ કોન્ટેક્ટ કરજો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. હવે તમારા માટે સૌથી પહેલાં લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે એક લાખ સાત હજાર રૂપિયા, બે હજાર દસ મોડલ, પેટ્રોલ સીએનજી, કન્ડિશન લાગે છે સારી, નવા જેવી, કાગળિયા બધા કમ્પ્લીટ છે. હવે ગાડીની બોડીની વાત કરીશ, એન્જિનની વાત કરીશ તો બરોબર લાગે છે, ઘરની છે, સાચવેલી છે. બે હજાર દસ મોડલ જો તમને એક સાતમાં લેવી હોય ને તો કોન્ટેક્ટ કરજો. વસ્તુ સારી છે, ટાયરોય બરોબર છે, એન્જિનમાં બરોબર છે અને જોવામાં બેસ્ટ લાગે છે. ચાલો બીજી જોઈએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી એક લાખ વીસ હજારમાં વેચવાની છે. હુન્ડાઈ સેન્ટ્રો બે હજાર આઠ મોડલ, પેટ્રોલ સીએનજી છે, અમદાવાદમાં પડી છે. Good condition, chill A C, powerful window અને ગુડ કન્ડિશન. બ્રેન્ડ કહેવાય ને, બ્રેન્ડ ટાયર, બ્રેન્ડ બેટરી અને હા, બધી જ વસ્તુ કંપનીની વસ્તુ છે અને અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં રહેતા હોય તમે અને અમદાવાદમાં જો લેવી હોય ને તો આ એક લાખ વીસ હજારમાં મળી રહેશે. પેટ્રોલ સીએનજી બે હજાર આઠ મોડલની, ગુડ કન્ડિશન છે. લેવા માટે જણાવજો. બીજી બતાવું છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી એક લાખ સડસઠ હજાર, હુન્ડાઈ સેન્ટ્રો ઝિંગ, પાલનપુરમાં પડી છે. આ ગાડી ગુડ કન્ડિશન કાર છે, નવી એસીવાળી અને કુલ ગાડી છે. જેને આ ગાડી લેવી હોય એક લાખ સડસઠ હજારમાં પાલનપુરમાં પડી છે. આ ગાડીની ડિટેલ આપું છું. હવે આ ગાડી ઘરની છે, સીટના કવર બરાબર છે, એન્જિન, બોડી, લાઇટો બધી રીતે આગળ પાછળથી બોડી બધી રીતે કમ્પ્લીટ છે. જેને આ પસંદ હોય સેકન્ડમાં, સસ્તામાં, ઓફરમાં તો લેવા માટે વાત કરજો. આ ગાડી તમને બીજી જગ્યાએ નહીં મળવાની, અહીંયા જ મળશે. તો લેવા માટે જલ્દીથી કહેજો, એટલો ફાયદો થવાનો છે. ચાલો બીજી જોઈએ. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જુઓ, એક લાખ પચાસ હજાર, બે હજાર દસ મોડલ અને હા, સેકન્ડ ઓનર, વિસનગરમાં પડી છે. આ ગાડી જોવામાં મને બેસ્ટ લાગી, કન્ડિશન પણ સારી લાગી. આ ગાડી જેને લેવી હોય ને એ વિસનગરમાં પડી છે, મહેસાણાના બાજુ આવી એ વિસનગરની વાત કરું છું. ગુડ કન્ડિશન છે, સાચવેલી સંભાળેલી અને કાગળિયાની વધારે ડિટેલ લેવી હોય, આમાં વધારે વીમો ચાલુ છે, આ છે, આ પ્રોબ્લેમ છે, તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. હવે જે બતાવવા જઈ રહ્યો છું એ સારી કન્ડિશનવાળી ઊંચા મોડલની અને મોંઘી ગાડી છે. હવે તમારા માટે લાવ્યો છું આ બે હજાર બાર મોડલ, એક લાખ પંચ્યાસી હજાર ભાવ રાખેલો છે. બે હજાર બાર મોડલ, Good condition, petrol, C N G, વસ્તુ જોવામાં બેસ્ટ લાગે છે. આ કાર વેચવાની છે અને આ ગાડી આપણે અમદાવાદમાં પડી છે. અમદાવાદમાં તમે રહેતા હોય અને આ ગાડી જોવામાં તમને બેસ્ટ લાગે છે, ફોટામાં જોઈ લો, રૂબરૂમાં પછી વીડિયો બનાવીને આપી શકશું અમે. તમને પસંદ આવશે પછી ડિટેલ આપવાનો છું. આમાં ઇન્સ્યોરન્સ પતી ગયેલો છે, ત્યાંસી હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. સેન્ટ્રો ઝિંગ વસ્તુ સારી લાગે છે, કન્ડિશનવાળી લાગે છે, એટલા માટે કહું છું. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય, આટલા વીડિયો બધા વીડિયો આવ્યા, તમને નવા નવા વીડિયો ગમે છે તો અમારી ચેનલમાં આવ્યા હોય, પહેલી વાર કોઈ આવ્યું હોય ને તો એ વ્યક્તિને કહી દઉં છું સબસ્ક્રાઈબ કરવા, કેમ કે નવા નવા વીડિયો આવે છે, નવી નવી સારી જાણકારી આવે છે, જૂની વસ્તુ કોઈ પણ વસ્તુ આવે છે, ઘરોય વેચીએ છીએ અને બધું વેચીએ છીએ અમારી ચેનલમાં. તો તમે સેકન્ડ હેન્ડ વસ્તુ લેવી હોય કોઈ પણ નવી સેકન્ડ હેન્ડ જૂની બ્રાન્ડ, તો કોન્ટેક કરજો. આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.